આજ રોજ એસ.કે.ગ્રુપ અને નાજ ફાઉન્ડેશન જંત્રાલ દ્વારા ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નનું અગિયાર જોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ચરોતર મુસ્લિમ સમાજના અગ્રણી અને ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સોહિલભાઈ ચિસ્તિયા અને રાજપૂત કરણી સેના અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવતને મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના અગિયાર જોડાએ લાભ લીધો. તમામે કરિયાવરમાં ઘર વપરાશની ચીજવસ્તુઓ ભેટ સોગાદમાં આપવામાં આવી અને જમણવાર પણ કરવામાં આવ્યું ને હિન્દુ વિધિથી વિધિથી લગ્ન પણ કરવામાં આવ્યા. ખુશીની વાત એ છે કે આ સમગ્ર આયોજન હિન્દુ મુસ્લિમ સમાજે સાથે મળી કર્યું, જેથી ભારતીય સંસ્કૃતિ મુજબની હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી. વધુમાં સોહિલભાઈ ચિસ્તિયા અને ડોક્ટર રાજ શેખાવત દ્વારા જણાવવામાં આવ્યું કે આપણો દેશ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે, જે વાતનું આ ઉત્તમ ઉદાહરણ છે ને સર્વ સમાજ સાથે મળી સમાજને આગળ લઈ જઈએ અને દેશ હિતના કામો ભવિષ્યમાં કરીએ. તમામ નવદંપતીને ઈશ્વર અલ્લાહ સુખાકારી જીવન વિતાવે તેવી દુઆ અને પ્રાર્થના કરવામાં આવી હતી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. હું ચિસ્તિયા ફાઉન્ડેશનનો પ્રેસિડેન્ટ છું.
આજ આજના કાર્યક્રમનો હેતુ શું?
આજના કાર્યક્રમનો એવું હતો હેતુ કે નાજ ફાઉન્ડેશન એસ.કે.ગ્રુપ જંત્રાલ દ્વારા અગિયાર ક્ષત્રિય સમાજના જોડાઓનું એક સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલું હતું અને તેની અંદર કરણી સેનાના અધ્યક્ષ સાહેબ શ્રી ડૉક્ટર રાજ શેખાવત સાહેબ અને ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ હું જાતે સોહિલ ચિસ્તિયા, અમને બંનેને મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હતા. અને મહત્ત્વની વાત એવી હતી કે એક મુસ્લિમ સમાજ આયોજિત સંગઠન દ્વારા અગિયાર ક્ષત્રિય સમાજના ભાઈ બહેનોનું એક શાદીનું આયોજન કરવામાં આવ્યું અને આની અંદર ક્ષત્રિય અને મુસ્લિમ ભાઈઓએ સાથે મળીને સંચાલન કર્યું અને બહુ વ્યવસ્થિત રીતે બધા જોડાઓને અહીંયા લાવી તેઓને કરિયાવરનો સામાન આપવામાં આવ્યો, વ્યવસ્થિત જમણવાર કરવામાં આવ્યું અને એક આપણા ભારતની સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું અને આની અંદર હિન્દુ મુસ્લિમ એકતાનું વ્યવસ્થિત ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. અને અમે એવી અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં પણ આવી રીતે હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી સમાજ સેવા અને દેશહિતના કાર્યો કરે અને રાષ્ટ્રીય વિચારધારાથી આગળ વધી દેશ અને સમાજ કઈ રીતે આગળ આવે તેવી આગળ પ્રયત્ન કરીએ.